નમસ્કાર, સરદાર સંદેશ ન્યૂઝમાં ગુજરાતના તમામ દર્શકોનું ફરી એકવાર સ્વાગત છે. સણોસરામાં પાંચમી જન્માષ્ટમી મહોત્સવ શોભાયાત્રાની તૈયારીને વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા આખરી ઓપ આપવામાં આવ્યો. સિહોર તાલુકાના સણોસરા ગામે દર વર્ષની જેમ આ વર્ષે પણ જન્માષ્ટમી મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. જન્માષ્ટમી મહોત્સવની તડામાર તૈયારીઓ ચાલી રહી હતી. નગરના જાહેર માર્ગો પર કેસરી ધ્વજ લહેરાવવામાં આવ્યા હતા. સણોસરા વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા જન્માષ્ટમીનું આયોજન કરવામાં આવે છે. જન્માષ્ટમી મહોત્સવની ઉલ્લાસભેર ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જન્માષ્ટમીના દિવસે નગરના જાહેર માર્ગો પર જન્માષ્ટમીની રથયાત્રા નીકળવા જનાર છે. શ્રી કૃષ્ણ બિરાજમાન થશે તથા જન્માષ્ટમીની યાત્રામાં બજરંગ દળ દ્વારા જણાવવામાં આવ્યું હતું. વિશ્વ હિન્દુ પરિષદના અધ્યક્ષ વિપુલભાઈ બલિયાએ વધુમાં જણાવ્યું હતું કે બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદના સ્વયંસેવકો દ્વારા જન્માષ્ટમી મહોત્સવની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી હતી. આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં મોટી સંખ્યામાં સણોસરા ગામજનો ઉપસ્થિત રહેશે. લોકો આતુરતાથી જન્માષ્ટમી મહોત્સવની રથયાત્રાની રાહ જોઈ રહ્યા હોય છે, ત્યારે સણોસરા વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના સ્વયંસેવકો રથયાત્રાની તૈયારીને આખરી ઓપ આપી રહ્યા છે. સોનગઢ પોલીસ સ્ટેશન દ્વારા બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. રિપોર્ટિંગ વિપુલ બલિયા, સણોસરા. આપની આસપાસ બનતી ઘટનાઓની જાણકારી મેળવવા માટે અમારી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરો, સાથે બેલનું બટન પણ દબાવો, જેથી અમારા બ્રેકિંગ સમાચારો આપને મળતા રહે. ખાસ અમારી ન્યૂઝ ચેનલની લિંક આપના સ્નેહીજનોને શેર કરવા પણ વિનંતી છે. આભાર.
હાથમાં ત્રિશૂળ શોભે માના તેજ તણો નહીં પાર, મને જાજી ખમા, ઘણી ખમા, જાજી ખમા, માતાજીને જાજી ખમા.